બરાબર. એટલે ઓલા હવાર સાડા દસ ના બેઠા છે, હેરાન થઈને મારી પાસે આવ્યા. મેં એને અમરેલીથી સાહેબ હારે મેં વાત કરી, એસપી સાહેબ હારે, બરાબર.
હા
પછી ત્યાં કંટ્રોલમાં ઓલા ભાઈ બેઠા હતા બગડા, એની હારે વાત કરી. અત્યારે મોકલા છે તો એની કાંઈ વેલ્યુ જ નહીં. એની અરજી લખીને કે તું બહાર બે, અને ઓલાને સામેવાળાને ફોન કરીને બોલાવીને અત્યારે ઓફિસમાં ચર્ચાઓ કરે છે, એટલે એના મનમાં આમ.
મિત્રો, વસંત ચાવડા અને એક પોલીસવાળાનો recording છે એ વાયરલ થાય છે. એમાં વસંત ચાવડા છે એ પોલીસવાળાને ઘગલાવી નાખે છે. એમાં મિત્રો છે દિલીપ સમાજના છોકરાને છે એ માર મારવામાં આવે છે, તો મિત્રો વસંત ચાવડા છે એ પોલીસવાળાને ઘગલાવી નાખે છે. તમે પૂરું recording સાંભળો મિત્રો.
વંડા પોલીસ સ્ટેશન
એ હા, બોલો બોલો.
પીએસઆઈ સાહેબ છે ને,
એ સાહેબ છે ને? હા,
તો એને કે ફોન ઉપાડો ને, તમને હું ફોનમાં બેહેડા શું લેવા? ક્યારનો ફોન કરું છું, ફોન કટ કટ કરી નાખે છે, એટલે એના મનમાં સમજે શું?
અહીંયા અંદર ચેમ્બરમાં જ બેઠા છે. ફોન એક ચાલુ છે અત્યારે, આ ઓલા લોકો આવ્યા છે.
રોંઢા દિવસ એને ફોન કરું છું, ફોન ઉપાડતા હતી, એટલે એને કે તમને ત્યાં હવા ખાવા નથી બેહાડ્યા કે બાપુજીની પેઢી નથી ચલાવતા તમે?
હાજી, હા, શું કહો?
ઓલા એસપી સાહેબ હારે વાત કરી લીધી હતી, એની કરતા મોટો અધિકારી છે આ ભાઈ તો.
ના ના, કહો, હમણાં ફોન ઉપાડવાનું કહું.
અને ઓલા છોકરાઓને હજી હું ને બેહાડી રાખ્યા છે, અને એની જે ફરિયાદ લઈ લીધી છે એને નકલ ના આપો ને, નકલ કેમ નથી આપતા?
હા હા, શું ચાલો, હમણાં વાત કરાવું લો એવું.
વાત કરાવો ને કરું હમણાં એસપી સાહેબને, રેન્જ હજી ગૌતમ સાહેબને હોતને ફોન કરીને કે કે આ જરીક જેટલો અધિકારી ક્યારનો લાડ કરે છે.
હા હા, ના ના, હમણાં વાત કરું અને તમને ફોન કરાવું.
હા, હેલો,
હા
વંડાના પીએસઆઈ રે ને મોરી સાહેબ, એને મેં રોંઢે તમારા કંટ્રોલ રૂમમાંથી ફોન નંબર લીધો હતો, ત્યારથી માંડીને અત્યાર સુધી મારો ફોન નથી ઉપાડતા ને હવે મને બ્લોક કરી દીધો છે.
હા હા,
અને વંડા પોલીસ સ્ટેશનનો જે મોબાઈલ નંબર લીધો હતો ને એણે ફોન સ્વિચ ઓફ કરી દીધો છે. અને અમારે ત્યાં જે અરજદાર બેઠા છે ને એની હેરાન કરે છે, તો અમારે કઈ લાઈન લેવાની?
કોણ બોલો છો તમે?
વસંત ચાવડા બોલું છું.
હમ
સવારના અરજદારને હેરાન કરે છે, બપોરે અરજદાર અત્યારે પાંચ વાગે મારી પાસે આવ્યા. અહીંથી મેં સાહેબને, એસપી સાહેબને ફોન કર્યો હતો અને પછી એને ફોન કર્યો તો એ ઉપાડતા નથી.
હા
અત્યારે અરજદારને ત્યાં મોકલા છે, તો અરજદાર પાસે એણે અરજી લખાવી લીધી અને એને અરજીનો ફોટો નથી આપતા. સામેવાળા લોકોને બોલાવી અને ઓલાને બહાર બેહાડીને ઓલાને બોલાવે છે, એટલે પોલીસને ત્યાં સમાધાન કરવા માટે રાખી છે. અને મોરી સાહેબ ફોન નથી ઉપાડતા અને બાપુજીની પેઢી ચલાવે છે.
હમ હમ મોરી સાહેબને કદાચ ટ્રાન્સફર થઈ ગયા એટલે છૂટા થઈ ગયા છે.
હા, તો પણ ફોન ઉપાડીને કહી તો દેવાય ને કે ભાઈ હું અત્યારે છૂટો થઈ ગયો. ત્યાં જ બેઠા છે, ત્યારે પોલીસ સ્ટેશનમાં જ છે.
કઈ વાંધો નહીં, હાલો હમણાં આગળ ફોન કરી દઈએ એમને.
હા, એને એને કયો નંબરમાંથી બ્લોકમાંથી કાઢે અને ઓલા પોલીસ સ્ટેશનનો નંબર સ્વિચ ઓફ કરી દીધો. ઓલા ભાઈ ત્યાં બગડાભાઈ બેઠા છે અત્યારે પીએસઓમાં.
કઈ વાંધો નહીં, હાલો કહી દઉં છું.
હા.
Amreli police control room.
કર્યો ભાઈ વંડા પોલીસ સ્ટેશનમાં વાત કરી?
કોણ બોલો?
વસંત ચાવડા બોલું.
ખત ચાવડા.
વસંત ચાવડા.
હા બોલો ને, શું હતું?
હતું એમાં એવું કે એક ભાઈ વંડા પોલીસ સ્ટેશનમાં સવારનો ફરિયાદ લખાવવા માટે બેઠો હતો, સાડા દસ વાગ્યાનો, સાડા ત્રણ વાગ્યા સુધી બેઠો, એનો મેળ નો આવ્યો.
હા હા.
બિચારો મારી પાસે આવ્યો પાંચ વાગે અમરેલી.
હમ હમ. હમ
પછી મેં એસપી સાહેબને ફોન કર્યો, કંટ્રોલમાંથી ફોન લઈને પી મોરી સાહેબનો નંબર લીધો. મોરી સાહેબે મારો નંબર બ્લોક કરી દીધો છે.
હમ હમ.
ખાંભ વંડા પોલીસ સ્ટેશનનો નંબર લીધો, પોલીસ સ્ટેશનમાં મેં ન્યાય વાત કરી લીધી હતી. અહીંથી લોકોને પાછા ફરિયાદ માટે મોકલા, તો એની લેખિતમાં અરજી લેવડાવી લીધી અને અરજીને નકલ એને આપતા નથી ઓસીમાં.
હમ હમ. હમ હમ. બરાબર. હમ હમ.
અને અત્યારે મેં પાછો ફોન કર્યો તો મોરી સાહેબે મને બ્લોક કરી દીધો છે અને વંડા પોલીસ સ્ટેશનનો નંબર રહ્યો ને, જે મોબાઈલ નંબર, એને સ્વિચ ઓફ કરી દીધો છે.
હમ.
અને સામેવાળી પાર્ટીને બોલાવીને અત્યારે મોરી સાહેબ એની ઓફિસમાં ચર્ચાઓ કરી રહ્યા છે ઓલાને બહાર બેહાડીને. એટલે આવડા હું ત્યાં પેઢીઓ ચલાવે છે, સમાધાન કરવાના ધંધા ચાલુ કર્યા છે એને.
હમ. ના ના, જાણી લઈએ. હાલો એક મિનિટ ફોન.
આ તો જાણી લેવા માટે હમણાં ફોન કર્યો તો ત્યારે એ ભાઈએ જાણી લેવાનું કીધું હતું, તમે જાણી લેવાનું કહો છો, તો અમારે શું કરવાનું?
જાણી લઈ પેલા હવે શું હોય તકલીફ મેટર.
આપ કોણ બોલો છો?
હે?
આપ કોણ બોલો છો?
આપને તમારે માહિતી મળી જાય તો પછી શું તકલીફ છે?
અરે પણ નામ આપો ને, મને ખબર પડે કે મેં કંટ્રોલમાં કોની હારે વાત કરી.
હા, કંટ્રોલમાં અમે ઇન્ચાર્જ બોલતા હોય, બીજું કોણ બોલતું હોય?
હા તો નામ તમને નામ તો હોય ને તમારું.
એ તમારે કામ હારે મતલબ રાખો, નામનું શું કામ છે તમારે?
એ તો હું તમ તાર માહિતી માંગીને નામ ગોતી લે, તમે નહીં આપો તો બરોબર.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં તમ તારે.
પણ કામ
અમે અમે હમણાં ફોન કરી દીધો છે, ઇન્ચાર્જ હમણાં ગયા છે વોશરૂમ, હમણાં આવે એટલે એને ફોન કર્યો હતો, એટલે મને ન ખબર હોય પહેલાં.
હા, એટલે એને કયો ને, અને મોરી અને મોરી સાહેબને ફોન કરીને કયો કે નંબરે બ્લોક નાખો.
બરાબર, એટલે એમણે એમણે ફોન કર્યો હતો છે પાંચ. નહીંતર નહીંતર ચાલુ રાખો, હમણાં પાંચ મિનિટમાં આવે ને એટલે હમણાં વાત કરાવી દઉં.
હા, એને કયો બ્લોકમાંથી કાઢે, એને કે બ્લોક નંબર કરવા હાટું વર્દી નથી આપી, અન્ય સમાધાન કરવા હાટું વર્દી નથી આપી.
એ તો હવે જે હોય એ તો હમણાં જાણી લઈએ એક મિનિટ.
હમ આપણે કઈ પેઢી નથી ચલાવતા એને કી ફોન ઉપાડતા નથી, ફોન રિસીવ નહીં કરવાના, બ્લોક કરી દેવાના, પોલીસ સ્ટેશનના નંબર સ્વિચ ઓફ કરી દેવાના.
હમ હમ. ના ના, જાણી લે હો પેલા. ઓલો હમણાં પાંચ મિનિટમાં પૂછી લઉં. આ બીજા ભાઈ ઉપાડ્યો હતો ને તમને તમને પહેલાં જે ફોન, એમણે ફોન કરી દીધો હશે.
હા હા, જે અત્યારે ત્યાં કોણ છે ફોન ઉપાડવામાં?
હે?
ફોન ઉપાડવામાં કોણ છે અત્યારે? કોની ડ્યુટી છે?
કંટ્રોલ ઇન્ચાર્જ હોય ભાઈ. એક જ મિનિટ ચાલુ રાખો, લ્યો આવે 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 જ છે, એક મિનિટ ચાલુ રાખો, લ્યો આવે છે હો ભાઈ.
પણ ભાઈ તમે નામ આપો ને, તમને આટલી બધી તકલીફો છે નામ આપવામાં?
ચાલુ ચાલુ રાખો, એમને વાત કરાવી દઉં બે મિનિટ ઉપર.
હા, કવર ઓલામાં રાખી દો રજિસ્ટ્રીનું. હલો.
તો વાત કરી વંડા પોલીસ સ્ટેશનમાં?
હા, સરને ફોન ઓલો call કર્યો હતો પણ એને કાંઈ ઓલો રિસીવ નથી થયો. હમણાં પાછો ફોન કર્યો.
એ રિસીવ ક્યાંથી કરે? ઓલા સામેવાળાને લઈને બેઠા છે ઓફિસમાં, ઓલા ફરિયાદીને બે બહાર બેહાડ્યો પોલીસ સ્ટેશનની.
એટલે ત્યાં એ સમાધાન કરવાની પ્રક્રિયાઓમાં બેઠા છે કે આવડી આ બદલી થઈ છે એટલે જાતા જાતા જે ખિસ્સામાં આવી લેતા જઈ.
એટલે જે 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 છે તમારા જે કોઈ ઓલા છે તે સમાધાન ન કરવા માંગતા હોય તો ના પાડી દેવાનું ને, આપણે નથી કરવાનું સમાધાન.
પણ ઓલો મોરી સાહેબ સમજવા જોઈએ ને, મારો ફોન બ્લોક કરી દીધો, ઓલો મોબાઈલ નંબર ત્યાંનો જે છે પોલીસ સ્ટેશન એને સ્વિચ ઓફ કરી દીધો, એવું એ કરવાની જરૂર શું છે ને? એટલે ત્યાં વહીવટીઓ પોલીસ સ્ટેશન બનાવ્યું છે ને ત્યાં
હાલો, મોરી સાહેબને મોરી મોરી સાહેબ મોરી સાહેબને ટ્રાય કરીને કહી દઉં છું, બરાબર.
એને કયો મારે યાર વાત કરવાનું, કારણ કે ભાઈ એની ફરિયાદ લઈ લ્યો એને જાતા કરો, ઓલા સામેવાળાને બોલાવવાની જરૂર શું છે એને?
શું મેટર શું છે એટલે બધું મેજર એવું છે કે શું છે વસ્તુ કાંઈ?
અરે મેટર ભલે નાની એવી જ છે, એને રાત્રે કંઈક કાર્યક્રમ હોય છે ત્યાં બધા ભેગા થયા છે અને પાણી બાબતના ટાંકાની કંઈક ચર્ચા થઈ હતી, એમાં ઓલા ગાળાગાળી કરી ઓલા ભરવાડ સમાજના લોકોએ કંઈક એને ભાઈએ આપણે કેવું નાળમાં,
હા, ક્યાં ગામ? બરાબર, હા
બરાબર. એટલે ઓલા હવાર સાડા દસના બેઠા છે, હેરાન થઈને મારી પાસે આવ્યા. મેં એને અમરેલીથી સાહેબ હારે મેં વાત કરી, એસપી સાહેબ હારે, બરાબર.
હા,
પછી ત્યાં કંટ્રોલમાં ઓલા ભાઈ બેઠા હતા બગડા, એની હારે વાત કરી, અત્યારે મોકલા છે તો એની કાંઈ વેલ્યુ જ નહીં, એની અરજી લખીને કે તું બહાર બે, અને ઓલાને સામેવાળાને ફોન કરીને બોલાવીને અત્યારે ઓફિસમાં ચર્ચાઓ કરે છે, એટલે એના મનમાં સમજશું ઈ.
એ તો ન થાય, પણ ઓલા જે આપણે જે છે અરજદાર એ જ એમ કે સમાધાન કરવાનું થતું જ નથી, તો ક્યાંથી કરે સમાધાન કોઈ?
પણ એમ વાત નથી કરતો હું, સાહેબે ઓલાને બોલાવવાની જરૂર શું છે અત્યારે? આવડાને બહાર બેહાડીને ચર્ચા કરવાની જરૂર શું છે ને?
ના ના, કાંઈ વાંધો ના, હું સાહેબને વાત કરી દઉં છું, બરાબર.
હું હમણાં આ બધું recording વ્યવસ્થિત કરી અને YouTube મૂકું છું મોરી સાહેબના નંબર સાથે, એટલે ભલી જલસા કરતા પછી.
કાંઈ વાંધો નહીં સાહેબ, યુટ્યુબમાં વાત કરી દઉં છું મારી સાહેબને, આ રીતના જે કાંઈ રજૂઆત હોય એ લોકોને લઈ કિંમત પ્રમાણે લઈ લે, બરાબર.
હા હા, અને એને કયો કે બાપુજીની પેટી નથી ચલાવતા, આપણને વર્દી છે ને લોકોને જવાબ દેવા હાટું આપી છે.
હા હા, કાંઈ વાંધો.
તો મિત્રો, તમારે આ recording વસાડે શું કહેવું છે? અને ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જય હિન્દ, જય ભારત.